હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો લાસ્ટ બે ત્રણ ચક્રા વેબિનારની જે સક્સેસ છે એ જોઈને લોકો વધારે ને વધારે વેબિનાર કરાવવા માટે આતુર છે. આની પહેલાં પંદર દિવસનો વેબિનાર હતો, એની અસર એટલી જોરદાર થઈ. એની પહેલાં એક દિવસનો હતો, એની અસર થઈ. આમ તો ચક્રા છે ને એની અસર થાય થાય ને થાય, ગેરંટેડ હોય, સો ટકા થાય, જો તમે વ્યવસ્થિત કરતા શીખી જાઓ અને રેગ્યુલર કરો તો. પણ એ એક દિવસના વેબિનારની અસર અને એમાં હિલિંગની અસર, ત્યાર પછી પંદર દિવસ રાખ્યો એની તો બહુ જોરદાર અસર થઈ, જેને લીધે વળી પાછી ખૂબ રિક્વેસ્ટ આવવા લાગી. એટલે પાછો આઠ દિવસનો ચક્રા પ્રેક્ટિસ વેબિનાર રાખ્યો હતો, એની જોરદાર અસર છે. એમાં તો એક સક્સેસ સ્ટોરી આવે છે એટલી જોરદાર, હું શેર કરીશ, બનશે તો એ બેન મને આપશે, એમને વોઇસમાં તમારી જોડે શેર કરીશ, તમને ખબર પડશે કે ચક્રા શું છે, આપણું થિંકિંગ કેવી રીતના રાખવું જોઈએ, આ બધી વસ્તુઓને એનાથી કેવી કેવી સક્સેસ મળે છે બધું. અને એ બધું જોતાં હજુ પણ લોકોની માંગ વધતી જાય છે, વધતી જાય છે. એટલે એ લોકો કે જે આઠ દિવસ સુધી રેગ્યુલર સવારના ચારથી પાંચ ઉઠી અને મારી જોડે જોઈન નથી થઈ શકતા, એવા ઘણા બધા લોકોના મેસેજ હોવાથી હું એક દિવસનો વેબિનાર લાવું છું, ચક્રા મેડિટેશન વેબિનાર. પેલું આઠ દિવસમાં એવું હોય કે દરરોજ એક કલાક તમે મારી જોડે મેડિટેશનની પ્રેક્ટિસ કરો. હવે આ એક દિવસનો છે, રવિવાર દસ ઓગસ્ટ, રવિવાર બપોરે બે વાગ્યાથી પાંચ, કદાચ છ એ થાય ને કદાચ સાતે થાય, પણ ત્યાં સુધીનો આખો વેબિનાર છે. એમાં તમને ચક્રાઓ શું છે, આપણી બોડીમાં ક્યાં આવેલા છે, એ કઈ કઈ ફિલિંગને લીધે બંધ થાય છે, કયો રોગ કયા ચક્રાને લીધે થાય છે, આવી ડીપમાં બધી તમારી કઈ પરિસ્થિતિ આ ચક્રા પેક થવાથી થાય છે, બધું જ ડીપલી સમજાવવામાં આવશે. પછી ચક્રા ઉપર એક યુનિક પ્રકારનું મેડિટેશન જે તમને કોઈ દિવસ ક્યાંય જોવા નહીં મળે, જે હું જ સ્પેશિયલી શીખવાડું છું અને મારા જે ગુરુ છે એ શીખવાડે છે, એ મેડિટેશન શીખવવામાં આવશે. ત્યાર પછી બે પ્રકારનું હિલિંગ કરવામાં આવશે ચક્રાનું, અને પછી તમારા ક્વેશ્ચન આન્સર ન સમજાયું હોય તો આ રીતનો આખો વેબિનાર રાખેલો છે આવતા દસ ઓગસ્ટ અને રવિવાર બપોરે બેથી પાંચ. તો વહેલી તકે બુક કરાવજો, બહુ ઝાઝા લોકો થઈ જાય તો પછી મજા ન, ટૂંકમાં એમ મને એમ થાય કે જેમ થોડા હોય એમ વધારે મજા આવે, એટલા માટે તો વહેલી તકે તમારો ક્લાસ, તમારી શીટ જરૂર બુક કરાવજો. અહીંયા સ્ક્રીન ઉપર અમારા વોટ્સઅપ નંબર આવે આપેલા જ છે, એમાં તમે મેસેજ કરો, પેમેન્ટ કેવી રીતના કરવું બધી જ તમને માહિતી મળશે. અને હંમેશા પેમેન્ટ કરીને જ કોઈ પણ વસ્તુ શીખવાની, જેથી કરીને આપણે એની કિંમત કરીએ અને એને આપણે અપ્લાય કરીએ તો જ આપણને એનું રિઝલ્ટ મળે છે, બાકી રિઝલ્ટ મળતું નથી. આ પહેલી વાત છે, જો તમે પ્રેક્ટિસ ન કરો તો એનું કોઈ રિઝલ્ટ નથી.
આ પંદર દિવસ, આઠ દિવસ મારી જોડે બધા લોકો પ્રેક્ટિસ કરે છે, દરરોજ મારી પાસે હિલિંગ લેવડાવે છે, એમનું માઇન્ડસેટ આખો ચેન્જ થાય છે, એના લીધે એવી જોરદાર અસર છે. તો તમે એવી તૈયારી હોય કે શીખી અને પછી હું મારી લાઈફમાં અપ્લાય કરીશ તો જ આમાં એનરોલ કરજો, હું તો એવું કહું, નહીંતર ખોટા પૈસા નાખવા ના આવતા. એટલે જરૂર કોન્ટેક્ટ કરો અને રજિસ્ટર કરાવો તમારી સીટ અને બીજા લોકો જોડે વિડીયો શેર કરો, જેથી કોઈને શીખવું હોય ચક્રા મેડિટેશન તો એમને ઇઝીલી શીખી શકાય ઘરે બેઠા ઓનલાઈન, એટલા માટે. બાકી thank you.